જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અત્યારના વાગી ગયા છે 10માં 5 મિનિટ બાકી છે અને આજે બ્લોગ મોડો ચાલુ થયો છે. અહીંયા ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. આજે બનાવ્યું છે મગનું શાક. આજે બુધવાર છે એટલે મગનું શાક બનાવ્યું છે. મગનું શાક ને રોટલી. હવે કપડાં વાસણ કરી લઈશું. જો અહીંયા ભગત પણ જો આવી ગયું છે. ભગત, એ ભગત, જો કેવું જોવે છે. એ ભગત,
શું?
બોલો જયમી, કેમનું છે?
બસ શાંતિ.
શાંતિ.
હવ.
અહીંયા તન્મય પણ સ્કૂલે જવા તૈયાર થઈ ગયો છે. શું કરીને આવ્યો? ગનાભાઈને ઘરે ગયો તો તે.
બેઠા હતા.
શોભા ભાભી આવ્યા છે?
હા, આયા હતા.
એવું છે. ઓ બહુ આમ થાકી ગયો.
કશું નહીં, એમને એમ.
એમને એમ જ.
હા, હમણાં તો તું પછી અહીંયા જ બીજે.
બોલો બીજું?
બસ.
ચાલ તો હું કપડાં વાસણ કરી દઉં પહેલાં.
હવ.
શાક થઈ ગયું છે, જ્યારે રોટલી ખાવી હોય ત્યારે કહેજે, જમવું હોય ત્યારે રોટલી બનાવી દઈશું. વોશિંગ મશીનમાં ચાદર ધોવા નાખી દી, ધોવાઈ ગઈ છે. હવે એને આપણે સૂકવી દઈશું. તડકે સૂકવી દઈશું એટલે ફટાફટ સુકાઈ જાય. અહીંયા સરસ મજાની ચાદર સૂકવવા મૂકી દીધી છે. તન્મય બૂમો પાડી રહ્યો છે અને માથામાં તેલ નાખવાનું છે, તો હું તેલ નાખી દઉં ફટાફટ એને. કપડાં ધોવા મૂકી દીધા છે. અહીંયા આપણા વાસણ પણ ઘસાઈ ગયા છે. ના ગ્લાસ જો, અમે આમાં પાણી પીએ છીએ. આ ઘસાઈ ગયા છે, સરસ મજાના લૂછી કાઢીશ. આ છે જૂના જમાનાનો લોટો. હવે આને લૂછી કાઢીશું સરસ મજાના. તમે જોયું હશે મારા પાણીયારે એક ઘડો પણ છે, જેમાં હું પાણી ભરી રાખું છું. એ પાણી પછી અમે માટલામાં ઠલવી દઈએ ને એવું પાણી અમે પીએ છીએ.
જો અહીંયા મેં ઘોડો લાવી દીધો છે અને આપણે કરવાના છે પંખા સાફ. જો પંખામાં અહીંયા તો બધું ક્લીન છે, જોઈ શકો છો અહીંયા બધું કેટલું ઓલું થયું છે. જો ત્યાં બધે બધું સાફ કરી દઈશું. ઓલા પંખામાં પણ એવું જ છે. જો આને પહેલાં પીછી વડે ઝટકી દઈશું, પછી સાફ કરીશું. જો અહીંયા જૈમિક ઉપર ચડી ગયો છે. એ કે પહેલાં કે પંખો હું સાફ કરી દઉં કે મમ્મી તમને સરસ, પણ પછી એને જોયું તો અંદર પણ બહુ ધૂળ થઈ ગઈ છે, કે પાંખિયા એ કાઢે છે. તો બધું આપણે સરસ સરખું ધોઈ પછી પાછા કરી દઈએ. એટલે અત્યારે સ્ક્રૂથી એ ખોલી રહ્યો છે. જો અહીંયા જૈમિક સ્પંચ લઈને સરસ સાફ કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. એક એક પાંખિયું કાઢીને એક એક પાંખિયાને સાફ કર્યું એને. આ બે તો થઈ ગયા સરસ. જુઓ, જોઈ શકો છો કેટલા ક્લીન દેખાય છે, મસ્ત એકદમ આમ વ્હાઈટ. ને જો આ કચરો એની અંદરથી નીકળ્યો છે, જોઈ શકો છો. અહીંયા બધે ભરાઈ ગયો હતો ને બેટા,
હમ.
એકદમ ક્લીન થઈ ગયું. જોયા
પપ્પાજી પેલું ટેસ્ટર આવે.
ટેસ્ટર લેવું છે એમાં આપું. ચાલ, હું આવી ગઈ છું રસોડામાં અને અહીંયા મારી અને જૈમિક માટે હું રોટલી બનાવું છું. જોઈ શકો છો એ અહીંયા રોટલી થઈ ગઈ છે સરસ મજાની આપણી. અને આ છે મગનું શાક આપણું સરસ મજાનું, જુઓ જોઈ શકો છો. ગરમીની શરૂઆત થઈ ગઈ છે. જો અહીંયા રસોડા પંખો ચાલુ થઈ ગયો છે. મેં જમી પણ લીધું છે અને હવે અહીંયા હું બેસી ગઈ છું. ચોખાને મોવાના છે તો સહેજ ચારીને જોઉં છું પણ કંઈ નીકળતું નથી. એક એક ચાયણો ફેરવીને પછી આવી રીતે ચોખાને મોઈને પીપળામાં ભરી દેવાના છે. જોઈ શકો છો કેટલા મસ્ત છે. 30 કિલોનું કટ્ટું લાવ્યા હતા, તો ભરી દઈએ. અને આપણું ભગત જો અહીંયા, જો આજે અંદર આવવા નથી દીધું એટલે અહીંયા બેસી રહ્યું છે. નહીંતર એ અહીંયા સૂઈ જાય છે આ જગ્યાએ, પણ એ બધું લાલ લાલ કરીને બધું બગાડે છે એટલા માટે આ વખતે આજે બહાર જ ત્યાં સૂઈ ગયું છે. ઠંડીમાં ઠંડુ જ છે બધું ત્યાં પણ.
ઘઉં મોઈ દઈએ, પીપળામાં ભરી દઈએ. જો મેં ચોખા મોવાની શરૂઆત કરી દીધી છે. આ દિવેલ ગરમ કરી દીધું હતું. હવે પીપળું સામેના ઘરમાં છે, એટલે અહીંયાથી આ હું મોઈશ એટલે જયમીક ઊંચું કરી કરીને પીપળામાં નાખી દેશે. સરસ મજાના મોવાઈ ગયા છે. લે હવે નાખી દેજે.
ચોખા મોઈને પીપળામાં સરસ ભરાઈ ગયા છે અને પંખાનું અમે સાફ કરવા માટેનું કર્યું હતું, પણ અમારું પોપટ થઈ ગયું. એક જ થયો સાફ, સરસ મજાનો પંખો સાફ થયો અને પછી જૈમિકને બહાર જવાનું થયું એટલે બીજા પંખા રહી ગયા છે. હવે કાલે બીજા પંખા કરીશું. જો અહીંયા બનાવી દીધું છે સરસ યમ્મી યમ્મી ચીકુનું જ્યુસ. ચાલો બધા જ્યુસ પીવા માટે. જોઈ શકો છો કેવું સરસ મજાનું તો જ્યુસ બની ગયું છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.